નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લામાં નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્રમાં પોલીસે વધુ એક આરોપીને બિહારથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્ર મૂળ બિહારના અને વડોદરામાં રહી કન્સલ્ટિંગનું કામ કરતા વિભોર આનંદનું તપાસ દરમિયાન નામ ખુલ્યું હતું. વિભોર આનંદને ઝડપી પાડવા તેના વડોદરા મકરપુરા વિસ્તારમાં માણેજા ક્રોસિંગ પાસે શિવાવી લક્ઝરી ખાતે રહેતા મકાનમાં તેમજ તેના બિહારના લખીસરાય તાલુકાના કાળિયાનાડ નગરમાં જૂના બજાર ખાતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેનો પત્તો લાગ્યો ન હતો. તે દરમિયાન વિભોર આનંદ તેની સાસરી બિહારના દરભંગામાં હોવાની માહિતીના આધારે પોલીસની એક ટીમે વોચ ગોઠવી હતી અને વિભોર આનંદને ઝડપી પાડ્યો હતો. વિભોર આનંદ પરીક્ષામાં ચોરીના ષડયંત્રમાં હાલના મુખ્ય ભેજાબાજ પરશુરામ રોયની વિદ્યાર્થી શોધી લાવી આપવાનું કામ કરતો હોવાની વિગતો સામે આવી છે. પોલીસે વિભોર આનંદની વધુ પૂછપરછ હાથ ધરી છે, જેમાં હજુ વધુ વિગતો પ્રકાશમાં આવે તેવી શક્યતા છે. Bureau report, Nation Plus News, Godhra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.